આણંદ જિલ્લામાં પડેલ ભારે વરસાદને કારણે ખાસ કરીને બોરસદ તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે જિલ્લાની મુલાકાતે આવેલા આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે કાંસની સાફ સફાઈની બાબતને અગ્રિમતા આપી કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જે અન્વયે કલેકટર પ્રવીણ ચૌધરીએ આજે બોરસદ તાલુકાના રાસ ગામના નીચાણવાળા વિસ્તારો અસરગ્રસ્ત લોકોની રૂબરૂ મુલાકાત કરી હતી. આ વેળાએ તેમની સાથે બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી પણ જોડાયા હતા. કલેક્ટરે ગ્રામજનો સાથે સંવાદ કરી તાલુકાઓમાં આવેલા વિવિધ કાંસની સિંચાઈ વિભાગ દ્વારા સત્વરે સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું. તેમણે પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈને લોકો સાથે સંવાદ કરીને પાણી ભરાવવાની સમસ્યાનો સત્વરે નિકાલ કરવાની હૈયાધારણા પણ આપી હતી.
બોરસદ તાલુકામાં અને શહેરમાં પચીસ તારીખે રાત્રે દસ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને છવ્વીસ તારીખે સવારે છ થી સાંજે છ વાગ્યા સુધીમાં લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો અને ગઈકાલે લગભગ બે ઇંચ, આજે લગભગ શાંતિ છે. પરંતુ અહીંયા આ રાસ વિસ્તારની અંદર વર્ષોથી એક આ મૂંઝવતો પ્રશ્ન હતો. આજે કલેક્ટર સાહેબ શ્રી જાતે આવ્યા છે અને ખૂબ ઊંડાણપૂર્વક એમણે ચર્ચા પણ કરી છે, પૂરો સમય પણ આપ્યો છે અને ભવિષ્યના એક્શન પ્લાનમાં કેવી રીતે એનો સમાવેશ કરાય. આમ તો ગઈકાલે જ સાહેબશ્રીએ મને જ્યારે આ બોરસદની વાત થઈ ત્યારે એમણે પોતે ચિંતા વ્યક્ત કરી હતી કે ભવિષ્યમાં આવા આવા ગામોમાં જ્યાં વર્ષોથી પાણી ભરાય છે, બોરસદ શહેરમાં જ્યાં પાણી ભરાય છે, એને આવનારા સમયમાં લોકોને કેટલી તકલીફ ઓછી પડે અને સરળતાથી કામ થાય એના માટે આપણે વિચારવું જોઈએ. અને આજે લગભગ એક છેલ્લા એક કલાકથી અહીંયા એમણે સમગ્ર અભ્યાસ કર્યો છે. અમે બધે ટીમ પણ છે અને ગામના બધા આગેવાનો છે, સરપંચશ્રી પણ છે. ખૂબ સારી હેલ્ધી ચર્ચા પણ થઈ છે અને ચોક્કસ આવનારા સમયની અંદર ચોમાસા પહેલાં જે સરકાર દ્વારા એક્શન પ્લાન નક્કી કરી અને જે કાંસની સફાઈ કરવી, એના આનુષંગિક નાના મોટા બીજા ફેરફારો કરવા, એ બધી જ ડિસ્કસ આજે થઈ છે અને ભવિષ્યમાં પણ આ રાસમાં ફરી આ તકલીફ ન પડે એ દિશામાં કેવી રીતે કામ થઈ શકે એના સૂચનો પણ મેળવ્યા છે અને હજુ પણ જરૂર પડે તો વધારે સૂચનો મેળવીને પણ આ કાયમી સોલ્યુશન કેવી રીતે આવે એ દિશામાં કામ કરવાનો આજનો અમારો સૌનો અનુભવ હતો. અને ખરેખર તો બોરસદમાં જ્યારે પહેલી વાર ગઈ મહિના વરસાદ આવે ત્યારે પણ કલેક્ટર સાહેબ પોતે આવ્યા અને એનો અભ્યાસ કર્યો અને એના કારણે ફરી પણ એટલો વરસાદ પડ્યો, એનો થોડો અમને પણ એનો લાભ મળ્યો છે, કારણ કે એમનો પણ પોતાનો અનુભવ છે, અધિકારીઓ સાથે એમણે લાઇઝનિંગ કરી કામ કરવાની સિસ્ટમ છે. તો આજે પણ જ્યારે રાસ આવ્યા છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આવનારા સમયમાં આજે બે ત્રણ વિકટ પ્રશ્નો હતા એની ખૂબ સારી ચર્ચા થઈ છે, એનો સારો નિકાલ પણ આવશે.